મારી માની છોકરાને મજૂર આ રહેલો વાઢવા આવી ગયો તો મજૂર તો કરવો જ પડશે ને. મોલો તો એવો આવ્યો છે, એવો આવ્યો છે જબરજસ્ત. લાવજે, રૈલાનું એક ગીત બનાવી દઉં. આ રૈલો વાઢવા આયો બોણા મારા, રૈલો વાઢવા આયો રે લોલ, રૈલો વાઢવા આયો રે ભોણા મારા, રૈલો વાઢવા આયો રે લોલ. મજૂર તો કરવો જ પડશે. રહેલો વાઢવા આવી ગયો છે, ભોણાને બોલાવવો પડશે. હા, રેડો, ભોણાને બોલાવો હું.
મજૂર કરવા જોક મોમા મારા, રૈરો વાઢવા આયો સરે.
એ રૈલો વાઢવા આયો બોણા મારા, રૈલો લ્યા વાઢવા ને આયો રે લોલ. મધુર મોઘો ચોસ બોણા મારા, મધુર મોઘો ચોસ.
ખાવું હોય તારા હાલ ગાવ હોય ગાજો, પણ હાલ રૈરો વાઢવાનું કરો.
હા, તે પણ મજૂર નહીં કરવા પડે?
તો એ મજૂર તો કઈ, પણ આપણા હાલ
મોંઘવારી થઈ તો કેટલા પૈસા લીધે ખબર છે ટંગના? આમ તો કે 250 રૂપિયા લો, 300 રૂપિયા લો, તો રહેલો તો રાખે વાઢો કેમ કહું છું.
ના, મારે એકલા છે ને વાઢ્યા બૂઠું.
ભણા વાત તો કોઈ આવો જોવો, રૈલામાં તો નકરો મોલો આવ્યો છે, કોઈ મળે એવું નહીં. મોલો એટલે કોરે મરે પાવડર નાખ્યો છે ને તોય આ મોલો મંડાઈ ગયો. તોય જોવો તો ખરા, મોલો મોલો થઈ ગયો છે, કશું છે?
અડધો મોલો ખાઈને, અડધો કૂતરો ખાઈને, અડધો માણસ ખાય.
એવું મોર ખાય, ચોર ખાય ને વઢ્યું ગઢ્યું આપણા ખાવાની એમ. આ પેલું નતું ગયડો ને કીધું, કોક કીધું તું, કોક કહેવત હતી, કેવી હતી શી કે કોક કહેવત હતી પણ ભૂલી ગયો છું. અને પણ હું કહું છું, મજૂર કરશું, કેટલા પૈસા થયા મજૂરોને?
5000.
જો પોણી જ્યું, રહેલાનું બિયારણ જ્યું, ખાતર જ્યું, બધું નાખ્યું, તે બધું 5-6 હજાર રૂપિયા વાત એ જ ખર્ચો થયો છે. આ બે વીઘોમાં એટલો ખર્ચો થયો.
અરે નાસ્તો માગશી.
શેળો મણ સુધી. તો ભાવ તો અત્યારે વાત કહું, અત્યારના ભાવ તો એ પ્રમાણે મળતા નહીં. આપણે તો વાત તો ભિખારી છીએ છીએ, અમોનમાં ભિખારી છીએ છીએ.
એ તો આદિવાસીઓ આવી તો વાઢવા દેવાનું વાત નાખશી.
અરે આદિવાસીઓને વાઢવા હાલવાનું, પણ ભોણા પૈસા તો હાલવા દો કે આપણને તો આમાંથી કોક તો મળવું દો કે ના મળવું દો?
અમે મળે એટલે ઈવન હાલવાનું.
અરે હટજો, મજૂરોને વાત તો કરીએ, હટજો, હું શું થાય છે મારું. અરે હેડો.
મજૂર કરવા પોણા હું જઉં છું ગામમાં, બધા ફરી ફરીને બધો મજૂર મળે એટલો કેટલો કરવા છે પોણા?
જે 10, 15, 20 થઈ જાય.
એટલે 10, 15, 20 એટલા એટલા પૈસા ચો ચાલવાના હોય? એમને બોલે બધા બાર બોલે છે.
ત્યાં જતો તો એ હેઠો નાખવાનો હોય કાપી.
અને હેઠો નાખીને પછી લેવાનો નહીં?
એ ઠેસર લાઈન મેલી જ દઉં સીધું સીધું ગાડી દેવાનું.
પોણા આગાહી અંબાલાલ ભોસી છે. આ રૈલા લેવા જાય કે ના જાય, જલ્દી વાઢી લે તો લીધા તો લીધા, નકર અંબાલાલ ભોજ ભોજ કરે. ઈવન ખબર નહીં પડતી કે હું ના ભોખવા રૈલા પાકવા ચાહતે હું કા ભોગતા છી રે?
એટલે અંબાલાલ જ ખેંચી જાય તો ના સારું વલસાડ.
હા?
અંબાલાલ જ ખેંચી.
તો પછી આ આગાહી કોણ ભોગશે?
એ તો પોતે જ.
અરે વાત તો અંબાલાલ ના હોય તો આગાહી ભોખવા વાળા પછી તો અંબાલાલ મેલીને કોકને તો દહક નહીં જોય.
એ તો જેને મેલ હોય એને મેલ, ના મેલ.
એટલે હું શું કહું છું, આગાહી એવી ભોસી છે ને ભોણા, ત્યાં રૈલાય ના લઈએ કે કશું ના લઈએ એવું કરીને દેલું છે અંબાલાલ તો. અંબાલાલને કઈ કઈ થાચા કે અંબાલાલ તમે આવી આગાહી ભોગશો નહીં, આવી આગાહી ભોગશો નહીં, તોય ભોસી કાઢે. શું કરવાનું?
અંબાલાલ ને રહેલો કઢાવો લાંબા.
એ તો આવતા હશે. ઈવન તો હું તમારી પડી છે જાવ. ઈવન તો હો કે હો બગડી જતું આ હો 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 તો બગડતું એવું છે ઈવન તો. ઓહો.
હા, જો તા.
હા હેડો, હું મજૂર કરીને આવું. હા ને, હા હેડો.
મોમો એ કાટના કાટ છે. રખડે ઊંઝો આવતો ને રખડી રખડીને વખત ગમમાં ફરીને અમથો ન આવે છે ને. મોમો કામ કાટ જ છે કાયમ ને, એટલે શું કરશે મજૂર? આ મારે જ કોક કરવું પડે, મારા હેન મેલીને આવી ગયો મોમો. કાટ છે એ શું કરે મોમો?
તો ભણવું કરો જોવા દેજે. હા, મુરત કરી દીધું
આ મુરત સોલ્લો બોલ્લો કર્યો ને, ગોર બોર વેચ્યો હોય.
તે તમે એકલા વાઢો તે.
આ મોમાન મજૂર કરવા મેલ્યા છે તે માથાનો ફરેલો છે, તે હું મજૂર કરવા મારા હેન મેલીને આવી ગયો.
મેલીને જતા રહ્યા તમે?
તાણ.
એટલે ચેટલા મજૂર કરવા જાય?
કે 10, 15, 20 જે થઈ ગયા.
એવું તો મજૂર કરી લાવશે કે નહીં કરી લાવશે?
આમાં માથાનો ફરેલો શી કરી લાવી નહીં કરે આપણને ખબર હોય.
તો તમારે એકલા વાઢવા પડશે ને મજૂર કરી લાવશો?
મારે જ વાઢવો પડે, કોઈ નહીં લાવે. તઈ નવરા તો.
હું તો નવરો હોય.
કેમ?
હું તો હેડ્યો ઘેર, હું પોણી વાણી ના હેડ્યો લાવું.
પાછો વધારે મેં બેહું ગઈ હોય, થાક લાગી.
જો શીખવાડ દો વઢાય દો એ આટલે વઢવાનું
હું તો સાંજના બધું ભેગું.
ઓમ. જો એ હું કઈ પાછો મેલ દેવાનો.
તો તમે વાંચ નાખો કે.
ના ના, આ તો શીખવાડતો તો.
200-300 રૂપિયા આલી દો એક પછી પાડવાના.
કેટલા?
200-300 રૂપિયા.
ના.
4, 5, 500 પાડવા.
1000 રૂપિયા તો.
આ બધું વાંચ ના આવે તો 1000 રૂપિયા આલું.
અહીંયા પછી ના 1000 રૂપિયા.
મળતા છે, હું છે મજૂર તો કોઈ હાલતું નહીં. લે તો મારો પેમેન્ટ તમારી આવતા એ 1000 હાલતા હોય.
1000?
ના યાર, મારે તો વઢાઈ ગયો
હું એ મજૂર ને ઓમાં આલ્યો.
મારે તો વઢાઈ ગયો, નકર લઈ જતો. તને તમારે એકાઉન્ટ વાટવું તો પડશે જ.
વાજ નાખ્યું તો શું કરે?
બીજું તો કયો?
કોઈ નહીં, જો તારા અમે વાંચ્યું અમે વાય
તો વાટો કેમ જોઉં છું વાટો.
આમ ભોગવ્યું છે તો વાય છે, ભોગવવું જ પડશે ને.
હા, જબર દાંતડું આયા ચોકથી જબર વાટો.
આવી છે ને દાંતરડું.
હા હા, તે આવશે તો મારે બીજો રાયડો હો 500 માર્ગે.
આવશે આવશે, ચમ નહીં આવશે?
હું તો 200 રૂપિયા ચાલે.
જે હોય ત્રણસો બસ 50 રૂપિયા આલવાના.
50 રૂપિયા ચાલશે તારો?
હા.
હાલ લઈ તો.
ના, હાલ તો મારે રહ્યો હતો.
ક્યાં?
ના મેળ આવે.
તાર મામા બોલશી?
બોલી જ ખરા તો યાર, રહ્યો આવ્યો તો શું કરવાનું?
તમે વાઢા તા.
હા જો.
હું જાઉં.
આવી આવી ઊભી તો શોધી હેડી આવી.
હા, મજૂર કરવા જોતો ને કોઈ મજૂર મળ્યું ના. મજૂર ના મળ્યા તો પાછો આવ્યો. ભોણો તો ક્યાં ચોકાઈ મામા, તમે તો ફરી ફરીને પાછા આવો તો ભોણો તો મને વાત બોલશે પાછું. મને ખબર છે ભોણો બોલ્યાવાનો નહીં રે. ના ભોણા, આખા ગોમમાં ફર્યો તો જો તો ગોમમાં ફર્યો, ગોદર ફર્યો, શ્યામમાં ફર્યો, શેરીએ ફર્યો, બધા મંદિરે ને મંદિરે બધા થઈને આવ્યો, કોઈ મજૂર ના મળ્યું.
હા.
શું કરવાનું છે?
એટલે ઈકણ હું માતાજી વાઢવા આવી મંદિરમાં અહીં ઊભો થઈ.
ના ના, મજૂરો પાસે જોતો પણ મજૂર માથાનો ફરેલો હતો બધો, કોઈ આવ્યું જ ના.
તમે પોતે ફરેલા તો પછી વખત મજૂરે ફરેલા જ હોય તો.
કેમ એમ કીધું ભોણા, હું માથાનો ફરેલો છું?
તાન ફરેલા જ છે તો.
ભોણા, એવું ના હોય, બસ ઉભો જ ખરો પણ પછી ભાઈ નહીં વાટવું.
ના,
હું કહું છું
હળી સોપા હળગી જાય.
એટલે હળગા બાપ એટલે કર્યું છે?
આ તો શું કે
આ હળગા બાપ આવ્યું છે?
આ તો વાઢવાના આવતો હળી
અને આને શું ખાઓ તમે?
કોઈ નથી ખા.
હા તો ઠેકારા ખાજો, નહીં વાટવું થતો રહો તાર. હેડો, વાઢવું પડતું છે, થોરા બધા વાટતો.
તાન વાગત.
બાવડે બાવડે થાક લાગતો હશે.
આ 10 પાઠા હું કઈ નાખ્યા.
તો પણ મજૂર ખોળી ખોળીને આવ્યો છું, મજૂર ચોય મળ્યું નહીં. બોલ.
તો કોઈ ને વાંધો તાન.
અને કેટલા કેટલા પૈસા કી ખબર છે મજૂર?
લેજો, 2 મિનિટ વાંચીને.
હું હાથે વાજેલું છે પણ જો હાથે વાજેલું છે, આ બતાવું તને, હાથ ટુકડું વાજેલું છે. કોઈ એમને કોઈ તને ના કુટર પર પડ્યો નહીં, નાક ને માક ભાઈ ગયો.
એવું છે?
આ નહીં બાજુ, આ નહીં બાજુ, આ નહીં બાજુ.
એ તો ઓપરેશન કરી દો કે.
અરે હેડ હેડ, એનું ઓપરેશન કરવાનું કદી અંજી લેતો નહીં, ઓપરેશન કરવાનું.
તાર રયડો ના વાઢવું પડે.
હું એમ કહું છું કે મોંઘવારી વધી ગઈ તો શું કરશું? 300 300 રૂપિયા કીધી ટંકના.
મોંઘવાઈ આપણી મોંઘવાઈ નહીં વધી છે યાર.
તે શું કરશું તાના? રહેલો તો એટલો થાય એવો નહીં. હું એમ નહીં કહેતો, તું મારી વાત ના સમજ કે રહેલો તો એટલો થાય એવો નહીં, એટલો મજૂર કર્યો તો રહેલો એટલો થાય એવો નહીં.
ના થાય તો વાઢીએ.
આપણા બે ભાગ ને એક ભાગ બોરમાં જતો રહે, હું બધા.
હા, તે વાંકા અડધો ઉપર ભાગ મને હાલ દેજે ને તો એ બે હવ.
અને તું વાઢી કાઢે? વાઢી કાઢતો જ હું તો ના દઉં હું તો.
હાલ કશો
અને હું કીધું તી બે કોથળા.
આ બે કોથળા આલે તો આના બીજું બંધ લઈ લો એ તો.
અત્યારે ઓબળવા ને જોતું નહીં ઓબળવા.
વાબળવા જોવે તો એ તો હું મારી મજૂરી.
આ રેદામ ભરવા ઓબળવા જોવે છે.
તમે જોવો તો.
અને તોય તું તો કોથળા માગે છે.
તાર કોથળા જ થાય તો.
લુગડો ટાઈમ કે મારે લુગડો જોવું છે, મારા ઓમ જોવું છે, મારા તેમ જોવું છે, અને અત્યારે વળી કે મને આલી દો, મને આલી દો, તો આ તાર બદલે મેં વાવ્યું છે એમ.
તાર કુના માટે વાવ્યું? આ મારા માટે વાવ્યું તો કોઈ આ મારા ઘેર લઈ જવાનું કોઈ?
હા, તો તી ના કીધું મને બે કોથળા લઈ દે, બીજો બધો લઈ લે, આ તો 10 કોથળા થયા રહેલો.
જે તાર બે કોથળા આલ્યો તાર જે આવે.
હા હેડ છે, ના હોય તો તું મજૂર કરી આપજે, હેડ.
હા, હું કરતા આવું છું.
જોઈ છે?
ના, એ તો મારે તો મજૂર નહીં કરે, હું વાજના હું મને અડધો ભાગ.
વાજ નાખે છે.
હઉ.
હા, ચૂકલો.
હા, શું
હા હેડ, તાન હું તો વાજ કે.
હા, જો આમ આવતા ના કઈ પગ ના મેલતા હે.
હા હેડ.
મોમો તો કોઈ કરી એવા નહીં, પણ મને જવા દે. આ તો મારા એકલાનો ભૂલ થઈ જશે, ગાભા નીકળી જશે મારો એકલો. મોમા છે અડ્યા.
ઘેર જઉં છું તો
આ ફોન આવે મજા તો હું લેતો આવું 10, 25, 50 જણા જે લાવવો હોય.
મજૂર.
તાના.
હા, તો લેતો આવજે સજે બાતું વાઢી નખાય હેડજે. આ આગાહી તો બાતું વાઢી નાખજે, લઈ લીધું તો પછી ગંધ ભેગો કરે તો કોઈ 25 રૂપિયા ધો કરી નાખતો ને આપણો ખર્ચો નીકળે તો.
હા, આ 50 જણા લેતા આવું.
ખર્ચો નીકળે તોય સારી વાત છે.
હા, ને મંડપ બધાનો ફાળેલો.
શું કહું છું? એટલે મંડપ હું કરવા બધો છે.
વિવાહ થઈ જાય તો ભેગા.
હા, તા હેડ, તું જલ્દી થજે, હેડ મજૂર કરતો હોય. હા લાય, આ મજૂર કરવા હેડ્યા. આ મારે કોઈ કહેવાથી મજૂર આવ્યો ને અરે મજૂર કરવા જ્યાં છે, કોઈ નહીં આવે. તાર જોવું હોય તો જોજો, કારણ કે આગળ મોમાઈ રોપા વાઈએ કાઢેલા, કોઈ મજૂર આવતું છે પગ મેલાય જ નહીં. મોમાન પાસે કેટલાય રૂપિયા માગે, બધો મજૂર માગે, કોઈ રૂપિયો આલ્યો નહીં. એ કઈ મજૂર હોય પગ મેલાય મત નહીં. હા ખોતા, હા રેડો. મારા બોયડીની જાહેરાત ગમમાં કરી તો બધો છોકરો નિહાળ્યો એટલે બધો બોર ખાવા કશું ભાગો ના. અને એ બોયડી મેઠું બહુ બોર એવું મેઠું છે અને એવા બોર બેઠો છે, એવા બેઠો છે, એટલો આમ જબરજસ્ત બોર બેઠો. બધા છોકરા કે પૂન તો થાય, બીજું જ ના ઘેર જુ પૂન કરવું છે, બધું કોઈ કરવું નહીં, પૂન જ કરવું છે.
ડુંગળી બનાવીને ખાવું. મોમા. આ બોલ તો હારો વર્ગે લ્યા. ઓહો હો હો, બોલ ખા રે, બોલ તો પાછા વધારે હા.
કોણા? મારા ફોન આવ્યો હતો એટલે જ ટોકો પડે, પણ મારો ફોન આવેલો હતો.
એવું છે એમ?
ઓહો, મારો ફોન આવ્યો પણ મેં ઉપાડ્યો નથી, બોલાય એટલે મજૂર લાવે પોણા.
મજૂર મજૂર તો કોઈ, પણ તમારી નોમની ગોમમાં રાડ છે મજૂર.
હું છે?
તમારા નોમની મજૂરની રાડ છે.
ગમમાં?
તાનો.
આમ ચવી રાઈડ છે, મને તો ખબર નહીં.
મોટા ગહેરા મુશારિયા એમ કે તનો વ્યવહાર જ ખરાબ છે એમ.
ચમ?
કેમ તો કે કોઈ હાલતો જ નહીં કોમ કરે એમ કહેતા.
એવું કીધું?
તાનો.
હારું, એવું ના કે કોઈ પૈસો માંગતું નહીં પોણા.
એ મારા ઘરમાં બહાર નહીં આવતા તમે.
હા, આખા ગામમાં ફરીને આવ્યો તો મારા અંગાત કોઈ ના આવે, પણ એક તમને મોકલ્યા, કીધું ભોણાને કોઈ આબરૂ હોય તો લેતા આવું તો.
ભોણા ના આપણું મોમાન ના ભોણા જ થતી હોય.
એવું છે? તો તો તારી એ નહીં ક્યાં કહેતા ને?
મારી એ કોઈ નહીં.
શું કહેતા હતા મારું?
કોઈ ને કે પૈસા નહીં હાલતા તાર મોમો.
એમ કહેતા?
કે તમે તું પોતે ને તાર મોમો બે વાઢો.
એમ કીધું?
ઓલા કટર બોલે ને આપણે કટર મારી દઈએ.
અરે એટલે કટર એટલે?
કટર મારી દઈએ એમ.
એટલે કટર એટલે આમ આમ મારી દેવાનું ફેર બાબાને એમ?
હા, એટલે ખાતર થઈ જાય ને પેલી બાજરી થઈ જાય.
અને આ રૈલો મર્યો એ?
એ ખાતર થઈ જાય.
આ રૈલો આવો પડે, આનું ખાતર કરવાનું છે?
તે મોં તય વાઢો, હું ઊંઘું.
હમ.
પણ હું જઉં ઘેર તન.
ચમ?
તન તય વાઢો.
અને
આ હું આવું 5 મિનિટ ભાત ભાત લઈ શાંતિ તડકો લાગ્યો.
ભોણા વાઢવો હોય તો રહેલો ભાઈ, નકા તારી મારી ડોશીને એમ કયો, તાર મમ્મીને કંઈક રોટલો ખાવો વાનું ના હાલતો. વાઢવો તો કે નહીં વાઢવો?
હું તો બોલ્યા ને પેલી ઊંધિયા પાછા ખાઈ ગઈ આવી.
હે, આ તો 10 ફેટ હું મજૂર કરું નહીં, પણ વાઢું છું હું.
હા.
જા દે ભોણા, જા દે, કેટલો જ હોય છે.
હા, જો. હા, જો.
ભૂસા થાય એટલે આવે ને એટલે સીધો રહેલો વાઢવા મોકલું. પહેલો રહેલો વાઢો પોસીને પછી ખાવા હાલવું છે. હા, ખો તમે. ઓને ભોણાની કોઈક દવા કરવી પડશે. આ ભોણો રહ્યા ને ફેરે આમ સળી જાય, આમ વાટતા નહીં. ભોણાની તો વાત તો આમ તો હાચી છે કે મેં તો પૈસા ચોય આલ્યા જ નહીં કોઈને. કોઈ બધો મજૂર પૈસા માગે, ભોણો જ મજૂર ચોય લાલમાં નામ લે કે મજૂર આવતો હશે. કદી એના પૈસા ના લે તો કદી જિંદગીમાં આવે ના. એ તો વ્યવહાર ચોખ્ખો જોવા તો જ કોક આવે, બધી ખબર પડે. પણ મેં તો કોઈ આલ્યા જ નહીં, મારો વ્યવહાર જ ચોખ્ખો નહીં. સાચી વાત કહું, રૂપિયો વધુ કોઈ કોઈ હોય કે આવે વખણે એટલે એક નહીં આવતા. આ બોર, આ બોરડીનો બોર છે ને, રે વાત તો જાહેરાત કરી દે કા તે છોકરો ખાઈ જાય અને પાથરો પાથરો વાટતો થાય એવી રીતે વઢાઈ કાઢવા. હા, કોણ થાય તો બોયલી જબરજસ્ત પાછી છે. ના હાડો, હું અહીંયા ઘેર જાઉં.